ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ઉપર વિદેશી પક્ષીઓ મહેમાન બનતા ચણ પણ ભરૂચવાસીઓ જ આપી રહ્યા છે. જુઓ વિશેષ અહેવાલ. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર શિયાળાની ઠંડીમાં વહેલી સવારે એક કલાક માટે વિદેશી પક્ષીઓની ઉડાઉડ જોવા મળે છે અને આ પક્ષીઓની દ્રશ્ય જોઈને પણ લોકો મોબાઈલમાં કેદ કરવાનું ચૂકતા નથી. વાતાવરણ વચ્ચે પણ વિદેશી પક્ષીઓ બ્રિજ ઉપરથી પસાર થતા નોકરિયાત વાહન ચાલકો ચણ પણ નાખી રહ્યા છે અને આ દ્રશ્ય માત્ર વહેલી સવારે એક કલાક માટે જ જોવા મળે છે અને આ દ્રશ્ય અદ્ભુત હોવાનું માનવામાં આવે છે. શિયાળાની ઋતુમાં ગુજરાત રાજ્યમાં સ્થળાંતર કરીને આવતી પ્રજાતિઓ ભૂરો ધોમડો, શ્યામશીર ધોમડો, ગુલાબી ધૂમડો અને પીળા પગવાળો ધૂમડો વગેરે છે. ધૂમડો એ એક દરિયાઈ પક્ષી છે અને આ પક્ષી માટે મોટાભાગે સફેદ અથવા તો તપખીરિયા રંગના હોય છે, જેમાં જુદી જુદી પ્રજાતિઓમાં અલગ અલગ રીતે માથા, પાંખો કે પૂંછડીના ભાગ કાળો રંગ હોય છે અને ઓછા વળતા પ્રમાણમાં જોવા મળે છે. કાગડા કરતાં સહેજ મોટા કદના આ પક્ષીઓનું શરીર ભરાવદાર અને પાંખો પહોળી હોય છે. ધુમડાની કેટલીક પ્રજાતિઓ સ્થાયી થાય છે. કેટલીક પ્રજાતિઓ યાયાવર એટલે કે ઋતુ પ્રમાણે સ્થળાંતર કરતી હોય છે. શિયાળાની ઋતુમાં ગુજરાત રાજ્યમાં સ્થળાંતર કરીને આવતી પ્રજાતિઓ ભૂરો ધૂમડો અને શ્યામશીર ધૂમડો તથા ગુલાબી ધૂમડો, પીળા પગવાળો ધૂમડો વગેરે. દરિયા કિનારે ખતરનાક સફેદ પક્ષીની દહેશત લોકોના માથામાં જોરથી ચાંચ મારી લોહી કાઢે છે. ઓસ્ટ્રેલિયાથી મોટી સંખ્યામાં સિંગલ પક્ષી અહીં શિયાળો ગાળવા માટે આવે છે અને ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ઉપર શિયાળાની ઠંડીમાં વહેલી સવારે આવા જ પક્ષીઓની ઉડાઉડ જોવા મળી રહી છે અને પક્ષીઓને ખોરાક પણ બ્રિજ ઉપરથી જ પસાર થતા લોકો નોકરિયાતો પૂરો પાડી રહ્યા છે.
મારું નામ છે ઉમેશ જાદવ. હું અંકલેશ્વર સર્વિસ કરું છું. અહીંથી રોજ નર્મદા મૈયા બ્રિજ પરથી રોજ જ જાઉં છું, પણ હમણાં શિયાળાના વાતાવરણ લીધે આ અવનવા પક્ષીઓ આવે છે, તો અમને રોજ લોટની ગોળીઓ છે, રોટલી છે, એવું નાખીને થોડું પુણ્ય કમાવાનો પ્રયાસ કરીએ છીએ.
સિંગલના બે ગ્રુપ હોય છે, જેમાં નાના સિંગલ અને મોટા સિંગલ, જેમાં નાના સિંગલના પણ ત્રણ પ્રકાર છે. બ્લેક હેડ જેનું માથું કાળું હોય છે તથા બ્રાઉન હેડેડ જેનું માથું બદામી હોય છે તથા સ્લેન્ડર જેની ચાંચ વાંકી હોય છે. જ્યારે મોટા સિંગલમાં પલાસી ગલ બ્લેક હેડનું કે કદ મોટું અને માથું કાળું હોય છે. Lesser black gull, Caspian gull વગેરે તેના પ્રકારો હોય છે. સામાન્ય રીતે સિંગલનો ખોરાક માછલી છે અને તેઓ તરી શકે છે અને કિનારે રહીને માછલીનો શિકાર કરે છે. અને આવા જ પક્ષીઓએ ભરૂચ નર્મદા નદીના કાંઠે એટલે કે નર્મદા મૈયા બ્રિજ ઉપર ઉડાઉડ કરી મૂક્યા છે.
માં નર્મદાના કિનારે શિયાળાની શરૂઆત થતાં જ વિદેશી પક્ષીઓનું આગમન થતું હોય છે. આપ જોઈ રહ્યા છો ઓસ્ટ્રેલિયન પક્ષી, જે પાંચ હજાર કિલોમીટર દૂરથી ઠંડીની શરૂઆત થતાં જ માં નર્મદાના ઘાટ પર આવતા હોય છે અને જોવા મળતા હોય છે. આ દુર્લભ પક્ષીને જોતા તમને એક એક નયનરમ્ય દ્રશ્ય માં નર્મદાના કિનારે જોવા મળે છે. આ પક્ષીઓ એટલા સુંદર અને સરસ હોય છે, જે વિદેશી પક્ષી ઠંડીની શરૂઆતમાં જ અહીં આવતા હોય છે, જે આજે તમે જોઈ રહ્યા છો.